નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની એવી વેરાયટીનું ફિલ્ડના ફોટા જોઈએ છીએ કે ખૂબ સારી વેરાયટી છે. વિડીયોને છેક અંત સુધી જોજો, જેથી પૂરી માહિતી મળે અને ફોટા સંપૂર્ણ જોઈ શકાય. મિત્રો, આ કપાસને ચૂસિયા જીવાતનું પ્રમાણ બહુ ઓછું આવે છે. ગુલાબી ઈયળ પણ ઓછી આવેલી હતી. અમે રૂબરૂ લાઈવ આ ફિલ્ડ જોયેલું છે, ખેડૂતના ખેતરેથીને જોયેલું છે, જેમાં ગુલાબી ઈયળનો પ્રશ્ન પણ નહીવત હતો. ઝીંડવાની સાઇઝ પણ મોટી છે. ઝીંડવાની સિરીઝ જે જોઈએ છે એ સાચી છે. આમાં કોઈ જાતનું એડિટિંગ કરેલું નથી. અને બીજા કપાસ કરતાં પણ આ છેક સુધી લીલો ઊભો હતો. આની ઉપર 2થી 3 વરસાદ થયા હોવા છતાંય આ વેરાયટી ખૂબ સારી છે, જેની અંદર પાંદડા પણ રૂવાટીવાળું થાય છે. હાઇટમાં પણ 5થી 5.5 ફૂટ મિનિમમ થાય છે. ખીલા મૂળવાળી જાય છે. મિત્રો, આ કપાસ ઓરવીન વાવેલો હતો. મિત્રો, વધુ માહિતી માટે 7575864275 મોબાઈલ નંબર પર ફોન કરી માહિતી મેળવી શકો છો.